કોઈ કોઈને દે દે આમ તો ઈ જોને કોઈ દા કોઈ ના જાય ને એને દુધ હી ના રાખ દે કારબડા દેખેલા હે કા હાજી દા દે લા દા દે હાજી દા લા દેખેલા કારબડા હા હા ઉરી બાવા રે બાવા ઉરી બાવા રે બાવા અરી હે કી કો દેયા

Ayo, cari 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 cari